વિરમગામમાં જે અતિશય ઉપરથી ભારે વરસાદ અને આકાશી જે આફત છે, જેના કારણે ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ગ્રાઉન્ડ ઝીરો પર કવરેજ કરતાં કરતાં અમે વિરમગામ તાલુકાના ગામોમાં આવ્યા છીએ અને અહીંયા બધા વડીલો અને ખેડૂતો બેઠા છે, એમની સાથે વાત કરશું. કાકા, આ વરસાદ જે પડ્યો એ બહુ કેટલો પડ્યો?
સખત પડ્યો.
વરસાદ મારા 70 વર્ષ છે. 70 વર્ષમાં આવો વરસાદ કોઈ વખત જોયો નથી. વધુમાં વધુ વરસાદ થયો છે અને વધુમાં વધુ નુકસાન છે.
જી મોલ અમારા જે ખેડૂતે વાયા હતા, એટલે 75
વિરમગામ, હાસલપુર, કાજીપુરા, થોરી, નાની થોરી, નળકાંઠા આખા વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ છે અને વધારે પ્રમાણ નુકસાન છે.
શું કહેશો કાકા?
કહું 25%, 75% આવો વરસાદ તો કોઈ સમજે ગામો ગામને રહેવાની તો નહીં, પણ બહાર જવા માટે પોતી પાણી, પેશાબ પાણી કરવા પણ બહાર નીકળે એવું નહોતું, એવી પરિસ્થિતિ હતી.
પહેલી વાર વરસાદ જોયો?
આ પહેલી આવો વરસાદ મારા 60 ને 61 વર્ષ થયા તો કોઈ વર્ષથી અમે પાડ્યો નથી.
કાકા, કયા કયા પાકોને નુકસાન ને આજુબાજુ ગામો?
પાકોમાં એરંડા.
એ નાશ થઈ ગયો એડાનો.
એરંડા, તુવેર, જુવાર, પછી નાની ડાંગર, બધું ખૂબ નુકસાન થયું.
બીજા એક વડીલ કાકા છે. કાકા, શું કહેશો? આ બધા પંથકમાં તો ચારે બાજુ પાણી પાણી છે.
ચારે બાજુ તો પાણી છે જ ને.
હા, હવે પાણી ઓછા થઈ ગયા.
5-5 ફૂટ પાણી જાય છે હજુ.
5-5 ફૂટની પણ અત્યારે ગાજ્યું.
વળસીનો રહે. નુકસાન તો છે જ ને. આટલો તો વરસાદ ત્યાં જોયો જ નથી.
તમે શું કહેશો કાકા, હવે સરકાર પાસે કોઈ આશા કે?
સરકાર પાસે આશા રાખવી છે તો વધારે પ્રમાણમાં નુકસાન થયું હોય ખેડૂતોને તો તાકીદે સર્વે કરીને વળતર આપે એવી નમ્ર વિનંતી.
આભાર.
ખેડૂતને તમે થોડુંક આલશો ને તો.